કોઈ સામાજિક તત્વ કોઈ પણ સમાજનો હોય કોઈ પણ સમાજનો હોય એનો પાણી અમદાવાદના સાણંદ તાલુકાના કલાણા ગામે અવારનવાર બે જૂથો વચ્ચે અથડામણની ઘટના વધતી જઈ રહી છે જેને લઈને હવે અલ્પેશ ઠાકોર છે એ મેદાનમાં આવ્યા છે તેઓ ગામમાં પહોંચે છે અને ત્યાં ગામજનો સાથે વાતચીત કરે છે આ સાથે જ ખૂબ મહત્વનું નિવેદન આપે છે પોલીસને પણ તેમને ઉચ્ચારી છે આ સાથે જ ગ્રામજનોને શું આપી રહ્યા ઠાકોર સાંભળીશું આ રિપોર્ટમાં લઘુમતી સમાજના લોકો તરફથી ઠાકોર સમાજને હેરાનગતિનો આરોપ લગાવવામાં આવ્યો છે છેલ્લા છ મહિનાથી ઠાકોર અને સાધુ સમાજને પરેશાની છે એ વધી ગઈ છે તેવા પ્રકારના આક્ષેપ છે

મને એવું લાગે છે કે આ લોકો બેફામ બન્યા છે સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકો કરેલું મને ખબર પણ નાના સમાજો હોય તો નાના સમાજો બીઆ તમે જથ્થાવાળા સમાજ છો મોટો સમાજ છે તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણી એવું થાય કે એમને કેમ પાછા પડ્યા એ ઘર હોય નાના સમાજો તો શું કરે જવાનું હોય ફેક્ટરીઓ છે રાત્રે મારું એવાનું કારણ એ છે કે છેલ્લા છ મહિનાથી હું જોઉં છું કે બેફામ બન્યા અને બેફામ બની લગ્નના વરઘોડા નહીં કાઢવા દેવાના

બીજાના રક્ષણ ની વાત કરતો એના પરિવાર નો કોઈ હાથ નાખવાની હિંમત કરે તો એ હાથ તોડતા મને આવડે છે હું એ ક્ષત્રિય ઠાકોર છું છું

તમારું કામ છે લોકોને રક્ષણ આપવાનું સમારતો હોય પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કરતો હોય એના આજે નથી ચલાવવાનો કાર્ય નથી ચલાવવાનું મને તમારી ડર શું છે કે છેલ્લા છ મહિનાથી એ લોકો જે રીતે બેફામ બન્યા છે કાલે કોઈ દીકરો કંપની માંથી પાછો આવતો હોય રસ્તો તૂટેલો છે મેં જોયો છે અને ત્યાં કાવ માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં કેમ કર્યો છે એ કેમ છે એ બાબતમાં એને મારે અને એને પછી છોડાવવા જાય એટલે એના ઉપર કેસ થાય એના ઉપર કેસ થાય આ કયા કાયદાની વાત કરીએ છીએ આપણે અને છેલ્લા છ મહિનાથી અહીંયા સાતુ પરિવાર ને મારે

એમને કહે અમારે કોઈ એવા લાંબા ઝઘડાઓ નથી કરવા કોઈ જોડે બગાડવું નથી પણ ગરીબ સામાન્ય લોકોને ડરાવશો તો તમે પણ સીધા નહીં રહી શકો સીધા નહીં ચાલી શકો આ સમજી લેજો બહુ લાંબુ નથી કેવું ક્યાંય કેતો તું કે સામાન્ય બાબતો હું બહેનો બધાને કહું છું કોઈ બીજી માથા ના પડો શાંતિથી મુક્તપણે જીવો તમને હવે પછી કોઈ હેરાન કરે

બીજી એક કહેવા આવ્યું છે નાના મોટા નશાખોરીમાં છોકરાઓ હોય ને તે બહાર ગાડી રહેજો આ જેન્ટિયા મોટા મોટા કરો છો ને જેન્ટિયા નાના કરી નાખો ભાઈ ઉપર એમની આ મોટા મોટા જે વાળ છે ને તમારા ભાઈ વાળ કપાઈ નાખો હારા નહીં લાગતા અને વેસનો કોઈ ના કરવા જોઈએ હું આટલી બધી વાત કરવા આવ્યો છું પાછળ મચાવું પછી આગળ બંધ કરવા બધું આ સારી વાત નથી